નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે સત્યાવીસ જુલાઈ બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ વન ટુ અને DySO, STI તેમજ PI ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્ત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs વિશેની આપણે ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો મિત્રો, ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછ્યો હતો કે ચીનની રાજધાની કઈ છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે બેઇજિંગ. તો મિત્રો, ચીનની રાજધાની બેઇજિંગ છે. આ પ્રશ્નનો જવાબ ઘણા જ વિદ્યાર્થી મિત્રો સાચો આપ્યો છે, જે ખૂબ જ સારી બાબત કહી શકાય. મિત્રો, આવી જ રીતે લેક્ચરના અંતમાં પૂછવામાં આવતો પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી રાખો, જેનાથી તમારા જીકેમાં વધારો થઈ શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો મિત્રો, આજનો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં કઈ રાજ્ય સરકારે જનજાતિ ભાગીદારી યોજના શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે રાજસ્થાન. તો મિત્રો, તાજેતરમાં રાજસ્થાન રાજ્ય સરકારે રાજ્યના જનજાતિ સમુદાયના ઉત્થાન માટે એક જનજાતિ ભાગીદાર યોજના શરૂ કરી છે અને આ યોજનાની શરૂઆત નવ ઓગસ્ટથી વિશ્વ આદિવાસી દિવસના રોજથી કરવામાં આવશે. તેમજ મિત્રો, આ યોજનાનો ઉદ્દેશ જનજાતિઓના સંપત્તિ નિર્માણ, સંવર્ધન અને સંરક્ષણ સાથે સાથે એમને રોજગારની તકો પણ ઊભી કરવી તેમજ તેના માટે તેમને કૌશલ્ય પ્રશિક્ષણ અને ડેરી ઉદ્યોગોમાં પણ તેમને તાલીમ આપવામાં આવશે. તો મિત્રો, આ જે યોજના છે એમાં રાજસ્થાનના જે જનજાતિના સમુદાયો છે એમના વિકાસ માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. તે અંતર્ગત તેમની સંપત્તિ નિર્માણ, સંવર્ધન, સંરક્ષણ અને રોજગારલક્ષી તકો ઊભી કરવા માટે તેમને કૌશલ્ય પ્રશિક્ષણ આપવામાં આવશે તેમજ ડેરી ઉદ્યોગો જે છે એને પણ સામેલ કરવામાં આવશે. મિત્રો, અહીંયા વાત છે રાજસ્થાનની. તો રાજસ્થાન સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ કરીએ તો વૈદિક શિક્ષણ બોર્ડ સ્થાપવાની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી કિસાન મિત્ર યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ મુખ્યમંત્રી ચિરંજીવી સ્વાસ્થ્ય વીમા યોજના શરૂ કરવામાં આવી છે. રાજકૌશલ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. ઇન્દિરા રસોઈ યોજના શરૂ કરવામાં આવી છે.
કામધેનુ ડેરી યોજના પણ શરૂ કરવામાં આવી છે. તેમજ ઇન્દિરા ગાંધી માતૃપોષણ અભિયાન જે રાજસ્થાનની અંદર પણ શરૂ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા રાજસ્થાન સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ રાજસ્થાનનું સ્ટેટિક જીકે. તો રાજ્ય પ્રાણી ઊંટ છે અને રાજ્ય પક્ષી છે ઘોડાવણ, તેમજ રાજ્ય વૃક્ષ ખીજડો છે, રાજ્ય ફૂલ રોહિડા અને રાજ્ય રમત છે બાસ્કેટબોલ. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો રાજસ્થાનના લોકનૃત્યની અંદર એક છે ઘુમર, બીજું છે ગાપાલ, ત્રીજું છે પનિહારી, ચોથું છે જિંદાદ, પાંચમું નેજાજ, છઠ્ઠું છે કલબિલિયા અને સાતમું છે ગણગોર. તો મિત્રો, આ હતા રાજસ્થાનના કેટલાક પ્રખ્યાત લોકનૃત્ય. ત્યારબાદ વાત કરીએ તો રાજસ્થાનની મુખ્ય જનજાતિઓની અંદર એક મીણા, બીજી છે સહરિયા, સાસી, ભીલ, બંજારા, કોળી અને ગરાસિયા જેવી જનજાતિઓ રાજસ્થાનની અંદર જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ તો રાણા પ્રતાપ સાગર પરિયોજના જે ચંબલ નદી પર આવેલ છે અને જવાહર સાગર પરિયોજના એ પણ ચંબલ નદી પર આવેલી છે. ત્યારબાદ વાત કરીએ તો રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોત છે, રાજ્યપાલ છે કલરાજ મિશ્રા અને રાજસ્થાનના પાંચ પાડોશી રાજ્ય છે જેની અંદર એક છે ગુજરાત, બીજું છે મધ્યપ્રદેશ, ત્રીજું છે ઉત્તર પ્રદેશ, ચોથું હરિયાણા અને પાંચમું છે પંજાબ. તેમજ મિત્રો રાજસ્થાનની લોકસભાની પચીસ સીટ છે અને રાજ્યસભાની દસ સીટ છે, તેમજ વિધાનસભાની બસો સીટ છે. તો મિત્રો ત્યારબાદ જોઈએ રાજસ્થાનના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેની અંદર એક છે સારિસ્કા વન્યજીવ અભયારણ્ય, બીજું છે મરુભૂમિ રાષ્ટ્રીય અભયારણ્ય, ત્યારબાદ છે સીતામાતા અભયારણ્ય, ત્યારબાદ છે કુંભલગઢ અભયારણ્ય, ત્યારબાદ છે રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાન, ત્યારબાદ છે કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, ત્યારબાદ છે મુકુંદરા રાષ્ટ્રીય અભયારણ્ય. તો મિત્રો આ હતા રાજસ્થાનના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય અભયારણ્ય જે તમારી આગામી પરીક્ષા માટે ખૂબ જ મહત્ત્વના છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કારગિલ વિજય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો મિત્રો એની અંદર આપણો જવાબ આવે છે છવ્વીસ જુલાઈ. તો તાજેતરમાં છવ્વીસ જુલાઈના રોજ કારગિલ વિજય દિવસ મનાવવામાં આવ્યો. તો વાત કરીએ આના વિશે તો છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા સૈનિકો જે છે તેમની યાદમાં આ દિવસ મનાવવામાં આવે છે. તો મિત્રો ત્રણ જુલાઈ ઓગણીસો નવ્વાણુંમાં કાશ્મીરના કારગિલ વિસ્તારમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની શરૂઆત થઈ હતી અને જે છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંના રોજ ભારતીય સેનાએ કારગિલ પર વિજય પ્રાપ્ત કરી અને કારગિલની ચોટી પર તિરંગો લહેરાવ્યો હતો. તેમજ મિત્રો આ યુદ્ધ છે એનું નામ ઓપરેશન વિજય રાખવામાં આવ્યું હતું. એટલે કે મિત્રો છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધમાં જે શહીદ થયેલા સૈનિકો છે તેમની યાદમાં આ દિવસ મનાવવામાં આવે છે. અને કારગિલ યુદ્ધ છે જે એ ત્રણ જુલાઈના રોજ શરૂઆત થઈ હતી અને જે છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંના રોજ ભારતે પાકિસ્તાન સામે વિજય પ્રાપ્ત કરી હતી અને કારગિલની શિખર ઉપર એક તિરંગો લહેરાવી અને વિજયની જાહેરાત કરી હતી. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન.
તો તાજેતરમાં પેગાસસ નામક સ્પાઈવેર કોણે વિકસિત કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ઇઝરાયલ. તો તાજેતરમાં ઇઝરાયલ દ્વારા પેગાસસ નામક એક સ્પાઈવેર કે જે એક પ્રકારનું સોફ્ટવેર છે તેને વિકસિત કરવામાં આવ્યું છે. તો મિત્રો, અહીંયા જણાવી દઈએ કે પેગાસસ જે એ સ્પાઈવેર એક જાસૂસી કરવા માટેનું એક સોફ્ટવેર છે અને જેનાથી જાસૂસી કરવામાં આવે છે. તો પેગાસસ ઇઝરાયેલી કંપની એનએસઓ ગ્રુપ દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે અને આ સોફ્ટવેરનો ઉપયોગ કોઈપણ વ્યક્તિના ખાનગી ફોટા, વિડીયો તેમજ મેસેજ અને કોલની જાણકારી મેળવવા માટે કરવામાં આવે છે. એટલે કે મિત્રો, આજે પેગાસસ નામનું એક સ્પાઈવેર એટલે કે એક જાસૂસી પ્રકારનું સોફ્ટવેર છે, એનું નિર્માણ ઇઝરાયેલની કંપની એનએસઓ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે અને આ સોફ્ટવેર દ્વારા કોઈપણ વ્યક્તિના ખાનગી ફોટા તેમજ વિડીયો, મેસેજ અને તેના કોલની ડિટેલ પણ મેળવી શકાય છે, જેનાથી મિત્રો કોઈપણ વ્યક્તિની જાસૂસી કરવામાં મદદ થઈ શકે છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ બેંકે રાષ્ટ્રપતિ ભવનમાં પોતાની પહેલી શાખા શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે એસબીઆઈ. તો તાજેતરમાં એસબીઆઈ બેંક જે છે એને રાષ્ટ્રપતિ ભવનમાં એક પોતાની નવી શાખા શરૂ કરી છે. તો વાત કરીએ તો રાષ્ટ્રપતિ ભવનમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની પહેલી શાખાનું રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ શાખાના પ્રથમ ગ્રાહક તરીકે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદનું ખાતું ખોલવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, રામનાથ કોવિંદ જે છે એમણે રાષ્ટ્રપતિ ભવનમાં એસબીઆઈ બેંકના પહેલી શાખાનું ઉદ્ઘાટન કર્યું છે અને આ શાખાના પ્રથમ ગ્રાહક તરીકે રાષ્ટ્રપતિનું ખાતું ખોલવામાં આવેલું છે. તેમજ મિત્રો, આ શાખા છે એ રાષ્ટ્રપતિ ભવન તેમજ રાષ્ટ્રપતિ સંપદાના તમામ નિવાસી કર્મચારીઓ માટે Banking નું કામ કરશે. એટલે કે મિત્રો, આ જે બેંકની શાખા ખોલવામાં આવી છે એસબીઆઈ, એ રાષ્ટ્રપતિની સંપદા તેમજ ત્યાંના નિવાસી કર્મચારીઓ છે તેમના માટે Banking ની સેવાઓ પૂરી પાડશે. મિત્રો, અહીંયા વાત છે એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની, એના વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો જેની સ્થાપના એક જુલાઈ ઓગણીસો પંચાવનમાં થઈ હતી, જેનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે અને વર્તમાનમાં એસબીઆઈના ચેરમેન છે દિનેશ કુમાર ખારા. તો મિત્રો, આ હતી માહિતી એસબીઆઈ વિશેની. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી Constable ની પરીક્ષા માટે એક Constable માટે સ્પેશિયલ બેચ શરૂ કરવામાં આવી છે અને જેની શરૂઆત બાવીસ જુલાઈથી થઈ ચૂકેલી છે. તેમજ મિત્રો, આ બેચનું ટાઈમ ટેબલ છે જેમાં દસ ત્રીસથી બાર ત્રીસ સુધી રહેશે. તેમજ મિત્રો, આ બેચની અંદર તમને ગાંધીનગરની શ્રેષ્ઠ ફેકલ્ટી દ્વારા શિક્ષણ તથા માર્ગદર્શન આપવામાં આવે છે. તેમજ ડેલી, વીકલી અને મંથલી ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ દર મહિને કરંટ અફેરનું એક સેમિનાર પણ હશે. આ સિવાય મિત્રો, આ બેચમાં તમને નિઃશુલ્ક રીડિંગ માટે લાઇબ્રેરીની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. તેમજ ક્લાસ માટેના જે અદ્યતન સુવિધા પર વર્ગખંડો છે. આ સિવાય તેજસ્વી વિદ્યાર્થીઓને વિશેષ પ્રોત્સાહન પણ આપવામાં આવશે. મિત્રો, World Inbox Academy જે છે એ પોલીસની ભરતીઓમાં સૌથી વધુ સારા પરિણામ આપતી એક ગાંધીનગરની એકમાત્ર સંસ્થા છે. તો મિત્રો, જલ્દીથી આ બેચમાં જોઈન થવા માટે તમે આપણા ફ્રી ડેમો લેક્ચર જે છે એ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જુલાઈ દરમિયાન આયોજિત કરવામાં આવે છે. તો તમે ડેમો ક્લાસ એટેન્ડ કરી શકો છો, જેનાથી તમને ક્લાસ અને બેચ વિશેનો તમને સંપૂર્ણ આઈડિયા આવી જશે. તેમજ મિત્રો, તમે આ બેચ વિશેની વધુ માહિતી માટે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરી શકો છો. તેમજ બીજો આપણો એક હેલ્પલાઇન નંબર છે જે છે eight two three eight two three eight seven eight seven. મિત્રો, આ બંનેમાંથી કોઈપણ નંબર પર તમે તમે માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી આપણા Constable બેચ વિશેની. તો ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં હંગરીમાં આયોજિત વિશ્વ કુસ્તી ચેમ્પિયનશિપમાં પ્રિયા મલિકે કયો પદક જીત્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે સુવર્ણ પદક. તો મિત્રો, તાજેતરમાં જે હંગરીમાં આયોજિત એક વિશ્વ કુસ્તી ચેમ્પિયનશિપ છે એમાં પ્રિયા મલિકે સુવર્ણ પદક જીત્યો છે. મલિકે બુડાપેસ્ટ હંગરીમાં આયોજિત એક વિશ્વ કેડેટ કુસ્તી ચેમ્પિયનશિપ છે એમાં સુવર્ણ પદક જીત્યો છે અને ભારતીય પહેલવાન પ્રિયા મલિકે પંચોતેર કિલોગ્રામની કેટેગરીમાં અંદર આ જીત મેળવી છે. તેમજ મિત્રો, પ્રિયા જે છે એ હરિયાણાના જીંદ જિલ્લાના નિવાસી છે. એટલે કે મિત્રો, આપણા ભારતીય કુસ્તીબાજ પ્રિયા મલિકે હંગરીમાં આયોજિત એક વિશ્વ કુસ્તી ચેમ્પિયનશિપ છે એમાં સુવર્ણ પદક પ્રાપ્ત કર્યો છે અને એ પણ પંચોતેર કિલોગ્રામની મહિલા કેટેગરીની અંદર. તો મિત્રો, ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થું સત્તર ટકાથી વધારીને અઠ્યાવીસ ટકા કરવાની જાહેરાત કરી છે? તો એની અંદર આપણો જવાબ આવે છે હરિયાણા સરકાર. તો તાજેતરમાં હરિયાણા રાજ્ય સરકારે રાજ્યના તમામ સરકારી કર્મચારીઓના જે મોંઘવારી ભથ્થું હતું તેમાં વધારો કરી અને સત્તર ટકા જે હતું એમાંથી અઠ્યાવીસ ટકા કરવામાં આવેલું છે. એટલે કે મિત્રો, કુલ અગિયાર ટકા જેટલો વધારો કર્યો છે. મિત્રો, અહીંયા વાત છે હરિયાણાની. તો હરિયાણા સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ તો હવાઈ ટેક્સી સેવા શરૂ કરવામાં આવી છે. મેરા પાની મેરી વિરાસત યોજના શરૂ કરવામાં આવી છે. સબ ટ્રોપિકલ ફ્રૂટ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્રામ દર્શન પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે. પ્રાણવાયુ દેવતા પેન્શન યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ પંચવટી વૃક્ષારોપણ પહેલ શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા હરિયાણા સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ હરિયાણાનું સ્ટેટિક જીકે. તો હરિયાણાની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છાસઠમાં થઈ હતી. રાજધાની ચંડીગઢ છે. રાજ્યપાલ છે બંડારુ દત્તાત્રેય અને મુખ્યમંત્રી છે મનોહરલાલ ખટ્ટર. ત્યારબાદ જોઈએ મિત્રો હરિયાણાના કેટલાક પાડોશી રાજ્ય, તો જેમાં એક છે પંજાબ, બીજું છે હિમાચલ પ્રદેશ, ત્રીજું રાજસ્થાન, ચોથું ઉત્તર પ્રદેશ. તો મિત્રો, હરિયાણાના કુલ ચાર પાડોશી રાજ્ય છે. ત્યારબાદ જોઈએ હરિયાણાના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, જેમાં એક છે સુલતાનપુર રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે અબુ શહેર વન્યપ્રાણી અભયારણ્ય, ત્રીજું છે ભિંડાવાસ અભયારણ્ય, ચોથું ખપરવાસ અભયારણ્ય અને પાંચમું છે નાહર અભયારણ્ય. તો મિત્રો, આ હતું હરિયાણાનું સ્ટેટિક જીકે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો મિત્રો, તાજેતરમાં કઈ રાજ્ય સરકારે પર્યાવરણ અધ્યયન અને આપત્તિ વ્યવસ્થાપન પાઠ્યક્રમને અનિવાર્ય કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ઓડિશા. તો તાજેતરમાં ઓડિશા રાજ્ય સરકારે પ્લસ થ્રીના વિદ્યાર્થીઓ માટે અભ્યાસક્રમમાં પર્યાવરણ અધ્યયન અને આપત્તિ વ્યવસ્થાપનને ફરજિયાત કર્યું છે. આ પહેલાં ઓડિશા સરકાર દ્વારા હાઈસ્કૂલમાં તેમજ કોલેજોના અભ્યાસક્રમની અંદર આપત્તિ તેમજ મહામારી વ્યવસ્થાપન એને ફરજિયાત કરવામાં આવ્યું હતું. મિત્રો, તાજેતરમાં ઓડિશા રાજ્ય સરકારે પ્લસ થ્રીના વિદ્યાર્થીઓ માટે અભ્યાસક્રમમાં પર્યાવરણ અધ્યયન અને આપત્તિ વ્યવસ્થાપનને ફરજિયાત બનાવ્યું છે. આ પહેલાં ઓડિશા સરકારે હાઈસ્કૂલના તેમજ કોલેજના વિદ્યાર્થીઓ માટે તેના અભ્યાસક્રમની અંદર આપત્તિ અને મહામારી વ્યવસ્થાપનનું પણ ફરજિયાત બનાવવામાં આવ્યું હતું. મિત્રો, અહીંયા વાત છે ઓડિશાની, તો ઓડિશા સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ તો ગોપબંધુ સંબંધિકા સ્વાસ્થ્ય વીમા યોજના શરૂ કરવામાં આવી છે. સ્વસહાય જૂથો માટે મિશન શક્તિ વિભાગ સ્થાપિત કરવામાં આવ્યો છે. તેમજ રાજ્યના પત્રકારોને ફ્રન્ટલાઇન કોવિડ યોદ્ધા તરીકે જાહેર કર્યા છે. એકસો દસ કરોડ રૂપિયાની પોતઘાટ પરિયોજના ધામરા નદી પર સમર્પિત કરવાની જાહેરાત કરી છે. તેમજ ગજપતિ જિલ્લામાં સ્થિત મહેન્દ્રગીરી પર્વત રાજ્યનો સૌથી બીજો બાયોસ્ફિયર રિઝર્વ જાહેર કર્યો છે. તેમજ સુમંગલ પોર્ટલ અને ગો સ્વિફ્ટ લોન્ચ કરવામાં આવી છે. આ સિવાય સેચા સમાધાન એપ લોન્ચ કરવામાં આવી છે. તેમજ મો સરકાર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો, આ હતા ઓડિશા સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ ઓડિશાનું સ્ટેટિક જીકે, તો રાજ્ય પ્રાણી સાંભર હરણ છે, રાજ્ય પક્ષી નીલકંઠ છે, રાજ્ય વૃક્ષ વડ છે, રાજ્ય ફૂલ અશોક છે. તેમજ ઓડિશાના કેટલાક લોકનૃત્યોની વાત કરીએ તો જેમાં છે ઓડિસી, સવારી, પૈકા, મુંદરી અને ગુમરા. તો મિત્રો, આ હતા ઓડિશાના કેટલાક લોકનૃત્ય. ત્યારબાદ જો ઓડિશાના પ્રસિદ્ધ બંધ, તો જેમાં છે હીરાકુંડ ડેમ, ત્યાર જે મહાનદી પર આવેલું છે. ત્યારબાદ છે મંદિરા ડેમ, જે શંખ નદી પર આવેલું છે. ત્યારબાદ છે રેંગાલી ડેમ, જે બ્રાહ્મણી નદી પર આવેલું છે. ત્યારબાદ જોઈએ મિત્રો તો ઓડિશાની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો છત્રીસમાં થઈ હતી. રાજધાની ભુવનેશ્વર છે. રાજ્યપાલ છે ગણેશલાલ, મુખ્યમંત્રી નવીન પટનાયક છે અને મુખ્ય ન્યાયાધીશ છે એસ મુરલીધર. તેમજ વાત કરીએ તો ઓડિશાની અન્ય પાંચ રાજ્યોની સીમાઓ પર છે, જેમાં એક પશ્ચિમ બંગાળ, બીજું ઝારખંડ, ત્રીજું છત્તીસગઢ, ચોથું તેલંગાણા અને પાંચમું છે આંધ્રપ્રદેશ. ત્યારબાદ જોઈએ મિત્રો ઓડિશાના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, ચિલ્કા વન્યજીવ અભયારણ્ય, બીજું છે કોટગઢ વન્યજીવ અભયારણ્ય, ત્રીજું અહમદગઢ વન્યજીવ અભયારણ્ય, ચોથું સિમલીપાલ રાષ્ટ્રીય ઉદ્યાન, પાંચમું છે નંદનકાનન ઝૂલોજિકલ પાર્ક. મિત્રો, આ હતા ઓડિશાના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ મિત્રો આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા જનરલ બેન્ચ શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ બેચના તમે ફ્રી ડેમો બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જુલાઈ દરમિયાન એટેન્ડ કરી શકો છો. તેમજ આ બેચ જે છે એ બાવીસ જુલાઈથી શરૂ થઈ ગયેલી છે અને તેનો સમય છે આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધીનો. મિત્રો, આ બેચની અંદર તમને ગાંધીનગરની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ દ્વારા શિક્ષણ તેમજ માર્ગદર્શન આપવામાં આવે છે. તેમજ World Inbox પ્રકાશનના કુલ અગિયાર જેટલા પુસ્તકો તેમજ મંથલી મેગેઝિન એના છ અદ્યતન અંક તમને આપવામાં આવશે. તેમજ ડેલી, વીકલી અને મંથલી ટેસ્ટનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ સિવાય દર મહિને એક કરંટ અફેરનો સેમિનાર પણ હશે. તેમજ રીડિંગ માટે તમને નિઃશુલ્ક લાઇબ્રેરી સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. તેમજ અદ્યતન સુવિધાસભર વર્ગખંડો છે અને જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે એમને વિશેષ પ્રોત્સાહન પણ આપવામાં આવશે. તો મિત્રો, આ જનરલ બેચ વિશે વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો.
તો મિત્રો, આથી માહિતી આપણા World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ જનરલ બેચ વિશે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં શ્રીલંકામાં આઈએસબીટીનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે અમિત શાહ. તો તાજેતરમાં શ્રીલંકામાં આઈએસબીટીનું ઉદ્ઘાટન અમિત શાહે કર્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં ફકીર આલમગીરનું નિધન થયું છે, તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો મિત્રો, ફકીર આલમ જે છે તેઓ ગાયકી સાથે સંકળાયેલા હતા. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તાજેતરમાં કયા રાજ્યના આઠસો વર્ષ જૂના મંદિરને યુનેસ્કોની વિશ્વ ધરોહરમાં સામેલ કરવામાં આવ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે તેલંગાણા. તો તાજેતરમાં તેલંગાણાના આઠસો વર્ષ જૂના મંદિરને યુનેસ્કોની વિશ્વ ધરોહરમાં સામેલ કરવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા દેશે ફેસબુકના બદલે જોગાજોગ લોન્ચ કરવાની જાહેરાત કરી છે? મિત્રો, એની અંદર આપણો જવાબ છે બાંગ્લાદેશ. તો તાજેતરમાં બાંગ્લાદેશ છે એને ફેસબુકના વિકલ્પમાં જોગાજોગ નામનું એક એપ લોન્ચ કરવાની જાહેરાત કરી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા દેશે પોતાનું ફાઇટર પ્લેન ચેકમેટ લોન્ચ કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે રશિયા. તો તાજેતરમાં રશિયાએ પોતાનું ચેકમેટ નામનું એક ફાઇટર પ્લેન લોન્ચ કર્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો મધ્યપ્રદેશની રાજધાની કઈ છે? મિત્રો, આ પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવો છે. આના સાચા જવાબની ચર્ચા આપણે આપણા નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. મિત્રો, તમને જવાબ આવડે છે તો ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી તમારા જીકેમાં વધારો થઈ શકે. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો, તમે લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવ કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના કરંટ અફેરની સંપૂર્ણ પરીક્ષાલક્ષી તેમજ ડિટેલની અંદર ચર્ચા કરતા રહીએ, જેનાથી તમને પણ એક્ઝામની અંદર કરંટ અફેરનો કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડે. મિત્રો, આ માટે આપણા કરંટ અફેરના લેક્ચર તમે રેગ્યુલર ફોલો કરવાનું રાખશો તો ચોક્કસથી તમારી પરીક્ષાની અંદર તમને જે કરંટ અફેરના પ્રશ્નો પૂછાશે એના જવાબ તમને સો ટકા આવડવાના છે. તો તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સની વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાના કોર્સને પરચેસ કરવા તેમજ કોર્સ વિશેની કોઈપણ પ્રકારની માહિતી માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને અથવા તો મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ આજના લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચર.